જય માતાજી, જય સિયારામ. મિત્રો, હું છું Mukesh maharaj. મારી એક ચેનલ ચાલુ કરી છે યુટ્યુબ પર, માય શરણ, જેમાં હું આપની સમક્ષ માતાજીના આશીર્વાદ રૂપી કરમ અર્પણ કરું છું અને જેથી આપ લોકોની સમસ્યા, આપની તકલીફો દૂર થાય અને આપનું જીવન સુખ સમૃદ્ધિમય વ્યતીત થાય, એ જ મારો હેતુ અને મારો ધ્યેય છે. મિત્રો, આજે હું આપણને ખૂબ જ મહત્વની એક ચર્ચા કરવા ઉપસ્થિત થયો છું કે આપને આપની સમસ્યા, આપની તકલીફો, આપના કષ્ટ, આપના દુઃખ જે હોય છે એને દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરતા હોય, ઘણા જ માય શરણોમાં જતા હોય, ભગવાનના ચરણોમાં જતા હોય, દરેક ક્ષેત્રમાં જઈ અને આપણી સમસ્યા જે છે એનું રતન કરતા હોય છે અને દૂર થાય એ હેતુથી આપણે ખૂબ જ પ્રયત્નો કરતા હોય છે. પણ તે છતાં પણ આપણે માનીએ છીએ કે આપની જે સમસ્યા, આપની જે તકલીફ છે એ દૂર નથી થતી. મિત્રો, એનું કારણ હું આપણને બતાવું છું કે એનું કારણ એ હોય છે કે આપને જે ભાવ, જે વિશ્વાસ થકી જે કર્મ કરતા હોય છે, એ કર્મ જે સેવા રૂપી હોય છે એમાં આપનાથી કંઈક ભૂલ થતી હોય છે, કાં તો આપને એ જે સેવા કરીએ છીએ એની અવગુણના થતી હોય છે, એના કારણે આપણને એ જે સેવા, એ જે પૂજા છે એનું ફળ મળતું નથી અને આપની તકલીફો રહે છે એવી ને એવી જ. મિત્રો, આજે હું આપણને એક ચર્ચા, એક જે બહુ જ મારા મન અને મારા હૃદય કમર, મારા અંતરથી જે નીકળી છે એ અને એનો જે ભાવ, એનું જે વ્યથા છે એ તમને કહું છું. મિત્રો, આપને શનિવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જઈએ, હનુમાનજી દાદાને આપને શ્રીફળ વધેરીએ, તેલ સિંદૂર ચડાવીએ, આંકડાની માળા ચડાવીએ અને ત્યાંથી આપને એક લીંબુ મરચાં લાવી અને જેને હું નામના મિત્રો યંત્ર આપું છું, એ જે આપને લીંબુ મરચાં એને હું યંત્ર કહ્યું છે અને કહું છું, કારણ કે દાદાના શ્રી ચરણોમાંથી મળેલું તો એક પુષ્પ હોય એ પણ યંત્ર હોય છે અને એ યંત્ર હજારો સંકટોને દૂર કરવા માટે સહાયરૂપ હોય છે. મિત્રો, આજ એક યંત્ર લાવી અને આપને આપના મુખ્ય દરવાજે બાંધીએ છીએ, આપની ઘર, ઓફિસ, ફેક્ટરી જ્યાં પણ બાંધીએ છીએ, એ આપને એક એવા ભાવથી કે આપની સમૃદ્ધિ વધે, આપના જીવનમાં કોઈ તકલીફ ના આવે અને આપનું જીવન સુખ સમૃદ્ધિમય વ્યતીત થાય.
છતાં પણ આપને જોઈએ છે કે આપની નારાજગી તો એવી ને એવી જ રહે છે, તો આપને આપ ઘણા જ દુઃખી થઈ અને એ જ નિત્ય કર્મથી આપને દાદાના શ્રી ચરણોમાં ફરી જઈએ છીએ. ફરી ત્યાંથી આપને નિત્ય કર્મ મુજબ તેલ, સિંદૂર, આંકડાની માળા ચઢાવી અને ફરી પાછું એક યંત્ર સ્વરૂપ જે લીંબુ મરચાં લાવી અને આપના ઘરના ફેક્ટરીના મુખ્ય દરવાજે બાંધીએ છીએ. પણ જે આપનાથી બહુ જ મહત્વ, બહુ જ જેને હું કહું છું કે દુઃખમયનું મુખ્ય ક્ષેત્ર, મુખ્ય કારણ છે, એ જે કારણ છે કે આપનાથી બહુ મોટી ભૂલ થાય છે, એ યંત્રની આપનાથી બહુ જ મોટી અવગણના થાય છે. એ અવગણના એ છે કે આપને આપણા જે મુખ્ય દ્વારે બાંધેલું લીંબા મરચાં નામનું જે એક યંત્ર ત્યાંથી આપણે ઉતારી અને એને આપણે રસ્તામાં ફેંકી દઈએ. મિત્રો, આ દોષ એક જેવો તેવો દોષ નથી. આ એક હનુમાનજી દાદાના દ્વારેથી આપને જે ભાવ, જે આપના વિશ્વાસથી લાવેલું યંત્ર આપને રસ્તે ફેંકી દીધું છે, એ એક દોષ છે અને એ દોષ આપણને પ્રગતિમાં અવરોધરૂપ હોય છે. કારણ કે દેવનું જે આપણે ગતિ છે ખૂબ જ ન્યારી હોય છે. એ દેવા બેસે આશીર્વાદમાં તો આપણને રાજપાટ સોંપી દે અને જો કદાચ લેવા બેસે તો આપણને રંકબંધ બનાવી દે છે. એટલે આપણે હનુમાનજી દાદાના દ્વારેથી લાવેલા યંત્રને બીજા જે શનિવારે આપણે નવું યંત્ર મૂકીએ છીએ તો એ જે જૂનું યંત્ર આપણે ઉતારીશું, એને અગરબત્તીનું ધૂપ કરીશું. ત્યાર પછી તાંબાના કળશમાં જળ લીધું છે એ જળ લઈશું અને એના અંદર એ યંત્ર આપણે ટાઢું કરીશું. એટલે કે તાંબાના જે કળશમાં પાણી છે એમાં એ લીંબુ મરચાં નામનું યંત્ર મૂકી દઈશું, જેને આપણે એમ કહીએ કે રક્ષા કવચ. એને આપણે રક્ષા કવચ આપણા જીવનની રક્ષા માટે લાવીને બાંધ્યું, ધંધા રોજી બરકત રહે એના માટે. તો એ જે રક્ષા કવચ છે એને પાણીમાં મૂકીશું અને ત્યાર પછી એ જે પાણી છે આપને પૂરા ઘરમાં, આપની ફેક્ટરીમાં, આપના કારખાનામાં જે પણ સ્થાને એ જે આપણે શક્તિરૂપી આપણે જે મૂક્યું છે એક યંત્ર, એને આપણા મકાનમાં, આપણા જે કારખાનામાં છાંટી અને ત્યાર પછી એ પાણી સૂંઘી અને તુલસી ક્યારા અથવા જળમાં કોઈ પણ વૃક્ષમાં રેડી દેવું અને થોડું આપણે ચરણામૃત લઈ લેવું. અને ત્યાર પછી જે આપણે યંત્ર પાણીમાંથી કાઢીશું કળશમાંથી લીંબુ મરચાં નામનું, એને પાણીમાં પધરાવો કાં તો પછી એને રસ્તામાં ફેંકો. એનાથી કાં તો ખુલ્લા મેદાનમાં ફેંકીએ અને એનાથી કોઈ પણ ઠોકર વાગે, કોઈ વાહનમાં આવે તો એ આપણને દોષ નહીં લાગે. કારણ કારણ કે આપણે જે કાંઈ કરમ કર્યો છે એ આ કરમ એવો કર્યો છે કે એને શક્તિહીન કર્યું છે. એની જે શક્તિ, એના જે આશીર્વાદ હતા એ આપના ઘરમાં, આપની ફેક્ટરીમાં જ વહાવી દીધા છે. ત્યાર પાછી આપણે જોઈશું તો આપણા જીવનમાં જે આનંદની લહેર વધશે મિત્રો, એની આપ તુલના પણ નહીં કરી શકો. જય સિયારામ, જય માતાજી.